Bagdanaની આખી ઘટનાને લઈ અને હવે કોળી સમાજની જે ન્યાય સભા થવાની છે એને હવે એક દિવસ જેટલો જ સમય બાકી રહ્યો છે. આવતીકાલે કોળી સમાજની એક મહાસંમેલન છે, સભા છે. એના પહેલા કેવી તૈયારીઓ છે, શું ચર્ચા થવાની છે, કયા નેતાઓ આવવાના છે, આ તમામ બાબતને લઈ અને ચર્ચા કરીશું. અને આપણી સાથે ચર્ચા કરવા માટે કોળી સમાજના આગેવાનો જોડાયા છે. આપણી સાથે અશોકભાઈ, હિરેનભાઈ અને કિશનભાઈ જોડાયા છે. સૌપ્રથમ તો આપ લોકોનું નિર્ભય ન્યૂઝમાં સ્વાગત છે.
હા,
thank you સાહેબ.
જી, આભાર.
જી, સૌથી પહેલા તો કિશનભાઈ તમારી પાસે આવવા માંગીશ. સૌથી મોટો આ ન્યાય સભાને લઈને પ્રશ્ન એ હતો, નેતાઓ ક્યાંક ને ક્યાંક નારાજ હતા, સવાલો ઉભા થઈ રહ્યા છે, તો કયા કયા નેતા આવવાના છે, બધાને આમંત્રણ આપી દીધું છે?
જી, અમે ચોક્કસપણે સોશિયલ મીડિયાના માધ્યમથી તમામ નેતાઓને ઇન્વિટેશન આપેલું છે અને કોઈ પણ નેતા નારાજ નથી એવું હું તમને આપના માધ્યમથી કહેવા માંગુ છું. કારણ કે ક્યાંય પણ અમારા અમે અમારા સમાજના આગેવાનોને છોડીને કોઈ કામ કરતા નથી.
જી
અમે અમારા સમાજના આગેવાનોને સાથે રાખીને કામ કરવા વાળા યુવાનો છે. કોઈ પણ આગેવાનને અમે અપમાનિત કરવાની વાત કરતા નથી. તમામ આગેવાનોને અમારું ખુલ્લું આમંત્રણ છે, જાહેર આમંત્રણ છે. આ સમાજનો પ્રશ્ન છે, અમે સમાજના યુવાનો છે, અમે કોઈ રાજકારણ કરતા નથી. ત્યારે કોઈ પણ રાજકીય નેતાને એવું લાગતું હોય કે આ લોકો અમને આમંત્રણ આપે તો જ અમારે જવું છે, તેમ છતાં પણ આપના માધ્યમથી અમે એમને આમંત્રણ આપીએ છીએ કે આપને ખુલ્લું આમંત્રણ છે. આ સમાજનું સ્ટેજ છે, સમાજના લોકોની એક જે વેદના હતી તે ઉભરીને આવી છે. ત્યારે સમાજના લોકો ભેગા થતા હોય ત્યારે રાજકારણ છોડીને તમામ સમાજના આગેવાનોને એક થવું જોઈએ.
જી જી હું અશોકભાઈ પાસે આવવા માંગીશ. અશોકભાઈ, આ સભાને લઈને અનેક ચર્ચાઓ થઈ અને ચર્ચાઓ એટલા માટે થઈ કારણ કે સૌપ્રથમ તો આ બાબતને લઈ અને જે તમે તમારા લોકો દ્વારા આયોજન કરવામાં આવ્યું છે ન્યાય સભાને લઈને, એ ખરેખર સરાહનીય છે, પહેલી વાત તો. અને બીજી વાત કે હવે આખી બાબતમાં અનેક અડચણો ઊભો કરવાનો પણ પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. પોસ્ટર પણ ફાડવામાં આવ્યા હતા. હવે શું બધું શાંત થઈ ગયું છે? શું છે વિવાદ આખી બાબતને લઈને? હાલ હાલ શું અપડેટ છે?
વિવાદ શાંત થઈ ગયો છે. બે યુવાનો જે પોસ્ટર ફાડ્યું હતું એ નાની ઉંમરના હતા એટલે ખબર ન રહી હોય એટલે પોસ્ટર ફાડ્યું હતું, એ પણ શાંત થઈ ગયા છે.
હમ
એમને પોલીસે તાત્કાલિક ધરપકડ પણ કરી લીધી છે. અમારા કાળુભાઈ જાંબુચા એમના ફરિયાદી પણ બન્યા હતા. એટલે બે સમાજ વચ્ચે જે સંઘર્ષ થઈ રહ્યો છે ને એ એ પૂરો થઈ ગયો છે.
હમ
બે સમાજ સંઘર્ષ કોઈ દિવસ નથી થવાનો, કેમ કે ahir samaj સાથે અમારા નાતો રહ્યો છે. અમારી જે લડાઈ છે વ્યક્તિની સાથે લડાઈ છે, કોઈ જ્ઞાતિ સાથે લડાઈ નથી. પરંતુ આ યુવાનોને ક્યાંય ને ક્યાંય કોઈના કહેવાથી ઈશારાથી કામ કર્યું છે, પરંતુ બંને જ્ઞાતિના આગેવાનો સૂઝબૂઝને સમજુ હતા એટલે બંને જ્ઞાતિઓ વચ્ચે સંઘર્ષ થયો નથી. અત્યારે એકદમ શાંત માહોલ છે અને આવતીકાલ માટે કોળી સમાજના યુવાનો ગામડે ગામડે પોતાના વાહનો મૂકી રહ્યા છે, ન હોય તો ભાડા દઈને વાહનની તૈયારી કરી રહ્યા છે. જ્યારે ભાવનગર જિલ્લાની મારી જવાબદારી હોય છે ત્યારે હું દરેક દરેક ગામડાને અપડેટ લઈ લઈ રહ્યો છું. તે અપડેટના અનુસંધાને કાલે ભાવનગર જિલ્લાના મોટા ગામડામાંથી લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવાના છે કાલે.
જી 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 હિરેનભાઈ પાસે આવવા માંગીશું. હિરેનભાઈ, આ તમામ ચર્ચાઓની વચ્ચે એક ચર્ચા એ વેગ પકડ્યો અને કાલે બધી જગ્યાએ આ વાતને લઈને ચર્ચા થઈ. પરસોત્તમભાઈ સોલંકીએ ધોકા ઉપાડવાની વાત કરી અને હવે આહિર સમાજ મેદાને આવ્યું છે, શું કહેવા માંગશો એને લઈને?
પરસોત્તમભાઈ જે અમારે સમૂહ લગ્નમાં એને જે સ્પીચ આપી હતી, એકચ્યુઅલી એવું કઈ આહિર સમાજ માટે નહોતું. એને એવું કીધું હતું કે જ્યારે સમાજને અન્યાય થતો હોય, બરોબર છે, તો કદાચ આ ગાંધી ચિંધ્યા માર્ગે આપણને ન મળે તો ત્યારની વાત છે.
જી
આમાં આહિર સમાજે ખોટે એવું માથે લઈ લીધું છે કે અમારી ઉપર ધોકા પડવાની વાત કરી છે. એમાં પર્ટિક્યુલર એવું કોઈ નામ નથી આવતું કે ભાઈ આ આહિર સમાજને કહેવામાં, એ લોકો તો ખોટું કારણ વગરનું માથે લઈ લીધું છે. તો જ્યારે એવી વાત કરી કે જ્યારે સંજોગ અનુસાર લેવા પડે તો સમાજ માટે ધોકા પણ ઉપાડશું, એવું પર્ટિક્યુલર કોઈ જ્ઞાતિનું લઈને નથી વાત.
જી
એ એ ખોટી ગેરસમજ ઊભી થઈ છે એમની માટે.
જી જી કિશનભાઈ, તમારી પાસે આવવા માંગીશ. આ ધોકાવાળી વાત સામે આવી અને એને લઈને જ્યારે મેં કાલે ડિબેટ કરી અને મેં જ્યારે મારી સાથે ચિરાગભાઈ હતા અને સામેથી આહિર સમાજના પણ આગેવાન હતા, એમના દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે જો સંમેલન કરવામાં આવી જ રહ્યું છે તો પછી સંમેલનમાં આ બાબતને લઈને પણ ચર્ચા થાય તો સારું રહેશે.
જી, એ બાબતને લઈને કોઈ અમારા માનનીય પરસોત્તમભાઈ સોલંકી અમારા સમાજના બહુ એક મસીહા કહેવાય, તેમના અગેન્સ્ટમાં અમારું કોઈ ક્યારેય સ્ટેટમેન્ટ હોય નહીં, કારણ કે તે પોતે એક દબંગ નેતા છે. આખા દેશના વડાપ્રધાન પણ જો એમને મળવા જતા હોય તો એ તો આ તો એક અમારા નેતા જે કોઈ પણ સ્ટેટમેન્ટ આપતા હશે ક્યાંક ને ક્યાંક એમને સમાજદાર છે અને કોઈ સમાજ પ્રત્યેની એમની ભાવના દુર્ભાગ્યપણે ક્યાંય હોઈ શકે. એક વસ્તુ છે, એમને એવું વાત કરી છે કે ભાઈ મારા સમાજ પર ક્યારે અત્યાચાર થતો હોય તો મારો ઇતિહાસ એવો છે કે ભાઈ જ્યાં જરૂર પડે ત્યાં હું બધું કરવા તૈયાર છું. અને એ ખરેખર વાસ્તવિકતા છે. અમારા સમાજ ઉપર જયારે અત્યાચાર અહીંયા થતો હતો ત્યારે પરસોત્તમભાઈ સોલંકી મસીહા બનીને આવ્યા હતા અને આજ દિન સુધી સરકારમાં મંત્રી રહ્યા છે.
હમ
ક્યાંક ને ક્યાંક અમે અમારા સમાજનો સિંહ ફાળો છે, અમારા સમાજને એમને સ્વીકારી લીધા છે. અમારી સમાજ જ્યાં તરછોડાયેલો હતો, વર્ણ વ્યવસ્થામાં એમની ખરાબ પરિસ્થિતિ હતી ઘોઘા તાલુકામાં, ભાવનગર જિલ્લામાં, ત્યારે પરસોત્તમભાઈ સોલંકીએ જે કામ કરી બતાવ્યું છે તો એ દબંગ ધારાસભ્ય છે અને એ ક્યારેય કોઈ રાજકારણની વાત નથી કરતા. તમે જોજો એમનું ક્યારેય એવું સ્ટેટમેન્ટ ન હોય, રાજકીય સ્ટેટમેન્ટ ન હોય, એમનું સ્ટેટમેન્ટ માત્ર ને માત્ર નાના માણસોને અહીંયા અત્યાચાર થતો હોય ને એની પડખે ઉભા રહેવાની વાત હોય ત્યારે પરસોત્તમભાઈ સોલંકી બોલતા હોય છે.
હમ
એટલે પરસોત્તમભાઈ સોલંકી જે બોલ્યા છે તે કોઈ વ્યક્તિગત કે કોઈ સમાજ વિરોધી નથી બોલ્યા. માત્ર કોઈ એવું વ્યક્તિ એવું કહેતા હોય કે અમે ડોન છે, દાદાગીરી કરી શકીએ છીએ, તો એની અગેન્સ્ટમાં બોલ્યા છે અને સરકાર તરફી જ બોલ્યા છે. ક્યાંક ને ક્યાંક એમને એવું કીધું છે કે ભાઈ સરકારના કોઈ પણ અમે બેઠા છીએ સરકારમાં ક્યારેય પણ અમારા સમાજ કે કોઈ પણ સમાજ, એ એવું નથી કે માત્ર કોળી સમાજ, એના બંગલે કોઈ પણ જાય, સામાન્ય સમાજનો કોઈ પણ નાના સમાજનો ગરીબ માણસ અને બે આંગળા અહીંયા પડ્યા હોય તો પરસોત્તમભાઈ સોલંકી સો ટકા એને બચાવવાનો સંપૂર્ણ પ્રયાસ કરશે અને એને એને કોઈ પણ એની હારે અન્યાય થયો હોય તો એની પડખે ઉભા.
જી જી અશોકભાઈ, તમારી પાસે આવવા માંગીશ. આ આખી બાબતને લઈ અને જ્યારથી જ મહાસંમેલનની જાહેરાત કરવામાં આવી છે ત્યારથી જ એવી ચર્ચાઓ થઈ રહી છે કે આ મહાસંમેલન કરી અને જાણી જોઈને જીતુ વાઘાણીને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે.
જાણી જોઈને નહીં, સત્ય તે ટાર્ગેટ એમને જ કરવાનું છે. અમારા કોળી સમાજને રોડે ચડાવનાર હોય ને તો પેલા પીઆઈ ડાંગર અને બીજા સરકારના પ્રતિનિધિ કરતા હોય ને તો જીતુભાઈ વાઘાણી છે. કેમ કે જીતુભાઈ વાઘાણી જ તે આને સપોર્ટને સાવર્યા છે. અગાઉ પણ પોલીસે આપણે જોયું છે કે પોલીસ સાવરવાનું કેટલું કામ કરે છે. પેલી બેન નૈનાબેન બારૈયા અને ઉષાબેન આમને તો તાત્કાલિક ડિસમિસ કરી નાખ્યા હતા ને, સસ્પેન્ડ કર્યા હતા. તો અમારી એ જ માંગ છે કે ભાઈ આમને ચોમકદારને સાવર્યા છે તો પીઆઈ ડાંગરને કેમ નહીં?
જી
પીઆઈ ડાંગરને કોણ ચાવરી રહ્યું છે? અને સરકારમાંથી જો આ કોઈને ચાવરી રહ્યું તો જીતુભાઈ વાઘાણી છે. અમારી પાસે પ્રૂફ સાથે છે એટલે અમે બોલીએ છીએ, એમાં કોઈ શંકાને સ્થાન નથી. જીતુભાઈ વાઘાણી છે ને, જીતુભાઈ વાઘાણીને અમે આવનારી બે હજાર બે હજાર સત્યાવીસની વિધાનસભામાં અમે અમારી તાકાતને પાવર બતાવી દઈશું. કેમ કે જે વિસ્તારમાંથી આવે છે ને એ વિસ્તારમાં કોળી સમાજના નેવું હજાર મત છે અને નેવું હજાર જે જે મત એક સરખા પડી જતા હોય, એમ થોય કોળી સમાજ ભાજપને વરેલો છે ત્યારે જીતુભાઈને મત આપતો હોય છે, તો જીતુભાઈ અમારા સમાજને રોડે ચડાવતા હોય તો એવા પ્રતિનિધિને અમારા સમાજને જરૂર નથી. એટલે બે હજાર સત્યાવીસમાં અમે વિધાનસભામાં બતાવી દેવાના છે.
જી જી હિરેનભાઈ, તમારી પાસે આવવા માંગીશ. આવતીકાલે મહાસભા મહાસંમેલન છે. પીઆઈ ડાંગર, ડીવાયએસપી ઝાલા અને પીઆઈ પટેલને લઈ અને અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે. આ આખી બાબતને લઈ અને શું કહેવા માંગશો? આ બાબતમાં ન્યાય સભામાં શું માંગ રહેશે?
બસ એની માટે તો ન્યાય સભા બોલાવી છે સાહેબ. અમારો અમારો એક જ છે કે આ જે આ દાખલો અમારી પર બન્યો છે, બીજી વાર કોઈ કોઈ સમાજ ઉપર કે કોઈ વ્યક્તિ પર ન બને એનો મારે દાખલો બેસાડવાનો છે. હકીકત જે પોલીસે છાવર્યા છે એ લોકોને, બરોબર છે, તો એના હિસાબે તમે બનાવ એવો મોટો હતો નહીં, પણ પોલીસ અને ક્યાંક ને ક્યાંક રાજકીય ઇશારાના કામ લીધે કામ કરી રહી હતી. એના હિસાબે આજે કોળી સમાજને ત્રીસ આજે એકત્રીસ દિવસ થયા, એકત્રીસ દિવસથી રોડ ઉપર રહેવું પડે છે. આટલા બધો સમાજ ડિસ્ટર્બ થઈ ગયો છે, બરોબર. તો માત્ર ને માત્ર પીઆઈ ડાંગર સાહેબ, પટેલ સાહેબ અને રીવાબા ઝાલા, એના હિસાબે એનું આખું, એના હિસાબે અમે આજે રોડ પર છીએ ને અમને અન્યાય અન્યાય થયો છે એના હિસાબે.
હમ જી જી કિશનભાઈ, તમારી પાસે આવવા માંગીશ. આ મારો પ્રશ્ન બહુ ગંભીર પ્રશ્ન છે.
જી
કાલના આ આખી બાબતને લઈ અને મુદ્દાઓ શું હશે અને નવનીત બાલધીયા આવવાના છે કાલે?
જી ચોક્કસપણે આવવાના છે નવનીતભાઈ. અને જે કાંઈ આવતીકાલે મુદ્દા છે તે સમાજલક્ષી મુદ્દા છે. અમારા સમાજને ક્યાંય ભવિષ્યમાં અન્યાય અત્યાચાર ન થાય, ભૂતકાળમાં જે કંઈ પણ અન્યાય અત્યાચાર થયા છે તેવા અન્યાય અત્યાચાર ફરીવાર અમારા સમાજ અમારા સમાજ ઉપર થાય નહીં અને આવનારા દિવસોમાં કોળી સમાજ સંગઠિત રહે, એક રહે, પ્રદર્શન કરવાનું છે. અને સમાજના જેટલા પણ નવા યુવાનો અત્યારે તૈયાર થઈ રહ્યા છે તેને એક નવું મંચ આપવાનું છે, એક સ્ટેજ આપવાનું છે. માત્ર ને માત્ર વાતો નહીં પણ કામ, જે સમાજના યુવાનો કામ કરી રહ્યા છે તેને અમે એનું સન્માનિત કરવાના છે. સમાજ માટે જે લડવૈયા છે, લડી રહ્યા છે, તેને સન્માનિત કરવાના છે. સાથે સાથે જે કાંઈ પણ સરકાર દ્વારા આમાં ઢીલી નીતિ રાખવામાં આવી હતી, જયરાજભાઈ ભમ્મરને બચાવવાના જે સંપૂર્ણ પ્રયાસો થયા છે, તેની પાછળ જે મિનિસ્ટર છે એનો પણ ક્યાંક ને ક્યાંક હાથ છે અને બહુ સારા એવા સંબંધ છે. એટલે જે કોઈ પણ આ પશ્ચિમ વિધાનસભામાં સભા થવા જઈ રહી છે તે ત્યાંના મત વિસ્તારના ધારાસભ્ય શ્રી જીતુભાઈ વાઘાણીના વાઘાણીનું પોલીસ તંત્રમાં એટલો દબદબો છે કે એના ઈશારે આખું પોલીસ તંત્ર ચાલતું હોય ત્યારે જે માત્ર ને માત્ર જીતુભાઈ વાઘાણી જ છે આ જયરાજભાઈ ભમ્મરને છાવી રહ્યા હોય. એટલે અમે તો એમ કહ્યું છે જીતુભાઈ ભમ્મર એટલે જીતુભાઈ વાઘાણીને પણ ક્યાંક ને ક્યાંક આમાં એનો બહુ મોટો હાથ હોય તો તેની અગેન્સ્ટ પણ અમારે જે કાંઈ પણ આંદોલન કરવા પડે તે ભવિષ્યમાં અમારી સંપૂર્ણ તૈયારી છે. કારણ કે અમારા સમાજને જો રોડે ચડાવવાનું કામ કર્યું હોય, અશોકભાઈ મામસીએ કીધું એમ કે અમારા સમાજને જો કોઈ રોડે ચડાવવાનું કામ કર્યું હોય તો માત્ર ને માત્ર જીતુભાઈ વાઘાણીએ અમારા સમાજમાં ભાગલા પડાવવાનું કામ કર્યું. એને અમારા દબંગ ધારાસભ્ય હીરાભાઈ સોલંકી સાથે સાથે કુંવરજીભાઈ બાવળિયાના જયારે આ બનાવ બન્યો ત્યારબાદ આ બધા ફોટાઓ વાયરલ કરીને સમાજમાં ક્યાંક ને ક્યાંક ગેર મેસેજ જાય અને અમારા સમાજના આગેવાનો ટ્રોલ થાય સોશિયલ મીડિયામાં, તેવું કાર્ય પણ કર્યું છે. ત્યારે આ જીતુ વાઘાણીને અમારે દેખાડી દેવાનું છે કે આવનારા દિવસોમાં કોળી સમાજ છે તે તમારી આવા જે વાહિયાત હરકતો છે તે સાખી નહીં લે અને તમને પણ દેખાડી દેશું કોળી સમાજ એક છે, નેક છે અને ક્યાંય પણ વિખેરાયેલો નથી.
જી જી અશોકભાઈ, તમારી પાસે આવવા માંગીશ. હાલ ચર્ચાઓ એ થઈ રહી છે કે કેટલા લોકો આવશે, કેટલા લોકો ભેગા થશે. શું લાગે છે તમને, આ સંમેલન છે તમારું એ સૌથી પહેલા તો સફળ રહેશે અને કેટલા લોકો આવવાની આશા છે?
આંકડો દેવો બહુ મુશ્કેલ છે. ગામડામાંથી અને પશ્ચિમ વિધાનસભામાંથી લોકો સ્વયંભૂ ઉમટી રહ્યા છે, એટલે આંકડો દેવો અમારા માટે મુશ્કેલ છે. કોઈ પણ ગામડાની અંદર અમે ટેલી કરતા હોય, રાત્રે અમે બેસીને ટેલી કરતા હતા કે ભાઈ કેટલા ગામમાંથી કેટલા, તો કોઈ ગામમાંથી ચાલી, કોઈ ગામમાંથી પચાસ, કોઈ ગામમાંથી સો, મોટું ગામ હોય તો સો. એટલે આંકડો દેવો મુશ્કેલ છે. અને ભગવાનને અમે પ્રાર્થના કરશું માતા મહારાજને કે કાલની સભાની અંદર અમે અમારો આંગણે આવેલા સમાજને ચાસવી એકવીને એવી ભગવાન અમને માંધાતા મહારાજ અમને શક્તિ આપે.
હમ જી જી હિરેનભાઈ, તમારી પાસે આવવા માંગીશું. આખી ઘટના થઈ, ચર્ચાઓ થઈ રહી છે, અનેક ચર્ચાઓ છે અને એની વચ્ચે આ સંમેલન થવાનું છે.
જી સર.
સંમેલનને તમને શું લાગે છે કે સફળ થવાની કેટલી બધી સંભાવનાઓ છે?
થશે સાહેબ, અમારી મહેનત એવી છે અને જે અમારા સંગઠનના અમારી સંકળાયેલા છે એ બધાને મેં બધાને જવાબદારી આપી દીધી છે, એટલે સો ટકા સફળ થશું અને અમને ન્યાય મળશે એવી અમે આશા રાખીએ.
જી જી કિશનભાઈ, તમારી પાસે આવવા માંગીશ. શું આશા, એ જ પ્રશ્ન હશે, શું આશા છે અને શું લાગે છે કેટલી હદે સફળ રહેશે સંમેલન?
જી સંમેલન તો સો ટકા સફળ રહેશે. કોળી સમાજના યુવાનો, તરવરિયા યુવાનો અત્યારે આવવા માટે આહવાન કરી ચૂક્યા છે, આવવાના છે. તમામ કોળી સમાજના જેટલા પણ સંગઠનો છે સંગઠનો છે તે તમામ સંગઠનોને એક આકલે સૂર પુરાયો છે કે અમે કોળી સમાજ કોઈ પણ રાજકીય આગેવાન હોય, સામાજિક આગેવાન હોય, બોલાવતા હોય ત્યારે સમાજની વાત હોય ત્યારે પક્ષને સાઈડમાં મૂકીને અમે સમાજ સાથે યુવા ઉભા રહીશું. આ તમામ યુવાનો એક આહવાન કર્યું છે ત્યારે કોળી સમાજના યુવાનો સો ટકા આ કાર્યક્રમને સફળ બનાવશે અને સમગ્ર ગુજરાતમાં ભાવનગરના કોળી સમાજની એક આગવી નોંધ લેવામાં આવશે.
જી જી, આપ તમામ આગેવાનો અમારી સાથે જોડાયા અને આખી બાબતે ચર્ચા કરી એની માટે તમારો ખૂબ ખૂબ આભાર.
Thank you સાહેબ.
આ આખી બાબતને લઈ અને હાલ જે આપણી સાથે આગેવાનો પણ જોડાયા, આપણે આગેવાનો સાથે ચર્ચા પણ કરી અને આખરે હવે એવું લાગી રહ્યું છે કે આખી બાબતને લઈ અને અનેક લોકો પણ આવશે અને આખું સંમેલન જે થવાનું છે એ સંમેલન સફળ પણ રહેશે. આ સમગ્ર બાબતે તમારો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.